આજે મહારાષ્ટ્રમાં ખાસ કરીને બીએમસી અને અન્ય નગરપાલિકામાં મહાયુતિની પ્રચંડ જીત બદલ મહારાષ્ટ્રની જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ. મહારાષ્ટ્રની આ બીએમસી અને અન્ય નગરપાલિકાની જીત એ સાચા અર્થમાં ડબલ એન્જિન સરકારની જીત છે. સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ અને મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વની જીત છે. સાચા અર્થમાં બે હજાર સુડતાલીસના નરેન્દ્રભાઈના સંકલ્પને મહારાષ્ટ્રની જનતાનું જબરજસ્ત સમર્થન છે. સાચા અર્થમાં એક પ્રકારની સરકારની સ્પષ્ટ નીતિ, સ્પષ્ટ દિશાની આ જીત છે. અને કુલ મળીને જે ખાસ કરીને ઉદ્ધવ સેના અને કોંગ્રેસની જે નકારાત્મક રાજનીતિ હતી એની હાર છે. વાસ્તવમાં આ આ જીત એ વિકાસની રાજનીતિની સાથે સાથે જે સ્પષ્ટ અને દ્રઢ નિર્ણય નરેન્દ્રભાઈ અને દેવેન્દ્રભાઈની સરકારનો છે, એમને હું ભારતીય જનતા પાર્ટી gujarat વતી ખૂબ ખૂબ અભિનંદન આપું. Thank you. gujaratમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા એ રાજનીતિને તપસ્યા સમજે છે. ભારતીય જનતા પાર્ટી હર હંમેશ ચોવીસ બાય સાત, ત્રણસો પાસઠ દિવસ પ્રજાની વચ્ચે રહેનાર પાર્ટી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈની સરકારની જે લોક કલ્યાણની કામગીરી છે અને ગામ ગરીબ છેવાડાના વંચિતને જે રીતે આ સરકારે લાભ આપ્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારના પણ જે લાભ મળ્યા છે, એના કારણે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આદરણીય યશસ્વી પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની રણનીતિના આધારે એ જીત પ્રાપ્ત કરશે.